શિક્ષણ વિભાગ, ગુજરાત રાજ્ય દ્વારા ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ, ગાંધીનગર પ્રેરિત રાજ્યકક્ષાનો નવમો ઇનોવેશન ફેસ્ટિવલ મહારાણી ગંગાબા સાહેબ ડાયટ, ભુજ ખાતે યોજાઈ ગયો. શાળાના ભૌતિક વિજ્ઞાન મદદનીશ લેબ શિક્ષક સોઢા ઝુજારસિંહ નાથુસિંહ દ્વારા પણ ઇનોવેશન રાજ્ય કક્ષાએ પસંદ થયો. સમગ્ર ગુજરાત અંદાજિત સોળસો પૈકી માત્ર પાંત્રીસ ઇનોવેશન રાજ્ય કક્ષાની સ્પર્ધા માટે પસંદ થયા, જેમાં સોઢા ઝુજારસિંહ દ્વારા ભૌતિક વિજ્ઞાન વિષયમાં વિવિધ ભૌતિક રાશિઓની પ્રવૃત્તિલક્ષી શિક્ષણની કેટલીક પ્રવૃત્તિઓ વિષય પર આધારિત કરેલ ઇનોવેશન રાજ્યકક્ષાએ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. એનઈપી બે હજાર વીસ અંતર્ગત ઇનોવેશન વિષય વસ્તુની મુદ્દાઓની ખૂબ ઝીણવટપૂર્વક છણાવટ કરવામાં આવી. ત્રીસ જેટલી ભૌતિક રાશિઓને સરળ અને રસપ્રદ બનાવી શકાય તેવી પ્રયુક્તિઓ રજૂ કરવામાં આવી હતી. આ ઇનોવેશનમાં સચિવ માન્ય સચિવ સાહેબ એસ જે ડુમરાડિયા, સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ડીઈઓ સંજયભાઈ પરમાર, ડીપીઈઓ ભૂપેન્દ્રસિંહ વાઘેલા, કોઓર્ડિનેટર બિંદુબેનની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું ભવ્ય આયોજન થયું. ઇનોવેટિવ શિક્ષકને શિલ્ડ, પ્રમાણપત્ર અને ખાસ મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા.